ગુડ મોર્નિંગ, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો. આમ તો મજામાં જ હશો, પણ ગરમી બહુ છે એટલે થોડુંક એવું રહેવાનું. તો આજે સવાર સવારમાં અમારી ગાડી ઉપડી છે ગાંધીનગર અને અમે જઈએ છીએ એક
નવરત્ન ફોટો સ્ટુડિયો નું આજે ઓપનિંગ છે. એમની બીજી બ્રાન્ચ અમદાવાદ, એક તો હતી અમદાવાદમાં હતી, આ બીજી બ્રાન્ચ ગાંધીનગર કુડાસણમાં ઓપન થાય છે, તો એનું ઓપનિંગ છે, તો અમે જવાના છીએ. નવરત્ન ફોટો સ્ટુડિયોનું નામ જો તમે વ્લોગમાં છો અને મારા રીલ્સ જોતા હશો તો કદાચ એકવાર સાંભળ્યું જ હશે, કારણ કે રીવાનું બેબી ફોટોશૂટ અને રાધીનું મેટર્નિટી ફોટોશૂટ ની બધું અમે ત્યાં કરાવેલું છે. તો બહુ મસ્ત ફોટોશૂટ કરે છે. તો નીચે લોકેશન નહીં આપી છે ને આગળ તમે જોશો જ ક્યાં છે. તો પહેલા ફટાફટ પહોંચી જાય, કારણ કે મોડું થઈ ગયું છે બહુ. કોના કારણે થયું એ મારે કહેવાનું હોય નહીં.
પેટ્રોલે મેં પૂરી દીધું, પેમેન્ટ એ નહોતું થતું તો સ્કેનરમાં મારા લીધે વાર લાગી, તૈયાર થવામાં મેં મોડું કર્યું, ઉઠવામાં મેં મોડું કર્યું.
સોરી, હાલો ભાઈ, ભૂલ થઈ ગઈ, મારા લીધે મોડું થયું છે. તો મળીએ છીએ.
મળીએ થોડી વારમાં.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. તો ભાઈ અમે લોકો પહોંચી ગયા છીએ વાતે ગાતે નવરત્ન ફોટો સ્ટુડિયોની બીજી બ્રાન્ચ એટલે કે ગાંધીનગર કુડાસણમાં. તો મસ્ત મજાના સેટઅપ છે, તમે બધા જુઓ. અહીંયા આગળ અમે બહુ બધા ફોટોગ્રાફ્સ બી પડાવ્યા છે અલગ અલગ સેટઅપના, જે અમે ટૂંક સમયમાં આ બ્લોગ થ્રુ તમારી સાથે શેર કરીશું. તો જો તમારે ત્યાં મીન્સ કે બેબી ફોટોશૂટ, મેટર્નિટીનો કોઈ કેવું હોય તો ચોક્કસ અહીંયા આગળ ફોટોગ્રાફી કરાવજો, બહુ મજા આવશે. આ અમારો પર્સનલ કહેવાય ને કે અમારો પર્સનલ એક્સપિરિયન્સ છે એની સાથેનો, તો 100% તમે ટ્રાય કરજો.
એક વાર તો અહીંયા
શું
ચક્કી છે ને ઓલો છે ને
ચક્કી છે ત્યાં આગળ, અને અહીંયા આગળ જો ઢેલે બેઠી છે, જો એ રહી દેખાણી, જો રહી તે તો આ રહી.
ઉડી ગઈ ક્યાં?
હવે તો અમે આવી ગયા છીએ.
આ પાછળ છે. ઓકે, જાજુ.
ક્યાં આવ્યા છીએ?
અમે ગાંધીનગર આવ્યા હતા ઓપનિંગમાં, ત્યાંથી પછી અમારા ખાસ ફ્રેન્ડ કેનેડા જતા રહ્યા ને એ અમે બ્લોગમાં બતાવેલું છે. તો એમના મમ્મી પપ્પા અહીંયા છે, તો એમ થયું કે અહીંયા સુધી આવ્યા છે તો એમને મળતા જઈએ. તો અમે આવી ગયા છીએ એમને મળવા માટે. તો થોડી વારમાં એમને મળીને પછી આપણે ઘર પાસે ગાડી દોડાય છે.
લઈએ. તો કોના ઘરે આવ્યા રીવા આપણે?
ક્લિપા આંટીના ઘરે.
ક્લિપા આંટીના ઘરે. તો ભાઈ ક્લિપા આંટી તમે જોતા હોય ને તો કોમેન્ટ કરજો હો. કે તો ક્લિપા આંટીના ઘરે કે તો
હા,
ક્લિપા આંટીના ઘરે.
છલમાં આવી ગઈ. હાલો તો ભાઈ જી આવીએ ત્યાં આગળ. હે તો તારો કલર ને એનો કલર બે એક જ છે જો.
કોઈનો પીછા કેટલો ના આવે, એનો કલર, એના કલરની તોલે તો કોઈ નો આવે.
તો પછી એના કલરની તોલે તો કોઈ નો આવે.
એનો કલર તો જો બ્લુ કલર એટલો વેલ્વેટ છે.
જો પીછા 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 પીછા
કાને જો કેટલો મસ્ત છે.
કેવો સરસ છે ને તેડતા રીવાને.
એ પીછું પડવાની તૈયારી છે.
જોજો ઉડશો.
લે, બહુ મસ્ત કલર હોય કા મોરનો. એનો જે બ્લુ કલર છે ને એ તો એકદમ મસ્ત નહીં બ્લુ કલર.
હમ હમ તો અમે લોકો પહોંચી ગયા છીએ અમારા જીગરજાન ભાઈબંધ જતીનના ઘરે. જતીન, તારે અમને બહુ યાદ આવે છે. We miss you Jatin, Kripa, Kaira અને હારવી. અમે બધા બેઠા છીએ ને એમ જ થાય છે કે જતીન તું અહીંયા આગળ બેઠો છો, પણ બહુ જલ્દી તું અહીંયા નહીં, અમે કેનેડા આવીએ ને એવી ભગવાનને પ્રાર્થના છે. રીવા યાદ કરતી હતી તમને લોકોને બહુ. હા, મળીએ, આવજો.
હા, અમે ઘણી આમ જો ટાટા કે મામાને જતીનભાઈ કહીએ ને, મેં કીધું આવો ને ક્યાંક ફરવા જઈએ.
ટાટા બેટા. હવે એ કે એક કામ કરો, તમે દુબઈ આવો, અમે દુબઈ આવીએ.
એ મળે કરીએ કા.
હા, એમ મળતે કરીએ. હાલો તો ચા પીવા,
અમારી ગુડ મોર્નિંગ હવે થઈ.
કારણ કે બપોર ચા નથી પીધી.
ચા નથી પીધી સવારની, 1 વાગ્યો,
બપોરના 2 વાગ્યો, હું
2:10, 15, 20 થઈ છે
આર્કિટેક્ટ નું કામ ચાલુ કર્યું તમે?
2:25 થઈ છે અને સવારની ચા અત્યારે પીવે છે.
ત્યારે ચા.
આ આશીષભાઈની સાઈડ ચાલે છે અહીંયા આગળ, તો ત્યાં આગળ એમને ચા મંગાવી છે, તો સવારની ચા એમને ત્યાં નસીબ થઈ. આપણે તો ચા પીતા નથી. અહીંયા આગળ ચાલે છે કામ, અહીંયા કામ ચાલે છે.
હું પીતા નથી, પીતા નથી.
બેડ બેડ બની ગયો છે ચાક્કા જેવો. તો તમારે કોઈને કઈ ફર્નિચર કામ કરાવવાનું હોય તો કહેજો. કામ તો બહુ સરસ છે, એકદમ ચાક્કા જેવું અદભુત. તો તમારે કાંઈ કામકાજ કરાવવાનું હોય ને તો ભાઈ કહેજો. જો અત્યારે કામ પરફેક્ટ ચાલે જ છે. ભાઈનું મગજ નથી ચાલતું ને એટલે ઘસા ઘસ કરે છે કે કિસ તરહ સે માપ નિકલના હૈ, इसलिए वो મગજ ચાલુ કર રહે હૈ યહાં સે. બસ લાકડા લાકડા લાકડા, આ જિંદગીમાં રહેવાય જ નહીં હો.
અમે રહ્યા છીએ
માન છૂટી
માન છૂટા છીએ આ જિંદગીમાંથી.
પણ અમારા ઘર જેવું ઘર નહીં હો ભાઈ. આ મિસ્ત્રી સાહેબે અમારું ઘર એવું મસ્ત બનાવી દીધું હોય ને તો કઈ બીજા ઘર જોઈએ ને. હાલો એમ.
તડકામાં ઊભા ન રાખતો ભાઈ.
હવે જાઓ ને, મને તડકામાં કેમ ઊભા રાખો
હાલો,
ચાલુ તો કર, પણ ચાલુ જ
છે?
ચાલુ જ છે,
છે.
જણ આપણને ખબર નહીં પડતી. હાલો કાકા, હવે આપણે આપણી બાજુ ઘરે મળીએ.
કહું છું ગાડીનો પાછળનો ભાગ મૂકતા.
<laughs>
ટાટા.
હાલો મળીએ.
હાલો ત્યારે કાકા ગયા, હવે આપણી ગાડી.
ગાડી આપણી સીધી ઘરે હો, ચકાચક.
હારું, મેં કીધું ગાડી હવે સીધી રતનપુર જવાની.
બોર્ડર જાવ. ના ના, તને લઈને થોડું રતનપુર બોર્ડર જવાય, તને લઈને સીધું સીધું પાકિસ્તાન બોર્ડર જવાય.
હા, ચાલો ત્યારે.
હાલ હાલો, એક ઘરે જઈને વિડીયો શૂટ કરવાનો છે. આજે સાંજે અપલોડ કરવાનો છે, એટલે ફટાફટ પહોંચી જઈએ, પછી શૂટ કરીએ.
હો ચાલો.
હાલો, જય માતાજી, ભારત માતા કી જય.
હાલો માતાજી જય.
જય.
ઘરે આવી ગયા અને પાછા તૈયાર થઈ ગયા. થોડુંક થોડુંક ટચઅપ કરી લીધું છે. એક ઇમરજન્સીમાં વિડીયો શૂટ કરીને આપવાનો છે એટલે. બાકી સિચ્યુએશન ખરેખર બહુ ખરાબ છે. તડકામાંથી જઈને આવો એટલે ભલે ગાડીમાં એસી હોય પણ ખાલી એક નીચેથી ઉપર આવ્યા ને એટલી વારમાં હા હા એમ થાય છે ઘડીક હુઈ જઈએ. પણ આ અમારે સ્પેશિયલ વિડીયો છે ઓપરેશન સિંદૂરનો, તો પેલા ઈ પછી બધું.
બાકી બધું પછી, બરાબર. તો ચાલો ઓપરેશન સિંદૂર સ્ટાર્ટ કરીએ. વ્લોગ ખાલી રહ્યો.
આ રોડ એમાં તો દેખાય જ. ઓહો,
બધું કામ બામ પતાવીને એમ થયું કે આજે લોંગ ડ્રાઈવ ઉપર નીકળીએ, અને લોંગ ડ્રાઈવ ઉપર અમે
એ તો વાત છે.
એક તમે ન્યાને આગળ તો જો.
નીકળ્યા ત્યાં જોયું તો ઓહો હો હો બાપા, વાવાઝોડું વાવાઝોડું.
એ ભાઈ ધીમે તો ધીમે हमें भी तुझे का मौका मिलना चाहिए.
એટલે બહુ સવારે ચા નસીબ નહોતી થઈ અને સાંજે જમવાનું
દયા બોલો.
હવે તું શાંતિથી આમ બેસી જા ને છેલ્લો આજા.
નસીબ આજે નથી થયું. તો વાવાઝોડાની મજા લઈ અને શાંતિથી ઘરે પહોંચી જઈએ. એ ઝાડ ઉડ્યું, ઝાડ ઉડ્યું.
કાંજી ક્યાં?
હાર્યું જો.
અરે શાંતિ રાખો ને યાર, બીક લગાડો છો તે ખોટી.
ઝાડ ઉડી ગયું.
હા,
સુપરમેન શક્તિ મેં ખાલી એક વાર. આજો આજો બતાવો.
ઓ બાપા, માણા જો, માણા ઊંધા પડી ગયા, જો તો ખરી. ગાડી ઉડી બાપા બાપા, ઘોળ કળિયુગ.
અરે ક્યાં યાર, આ ક્યાં બાબા બધું માણસો ઊભા છે.
આ કેમ અચાનક આવ્યું હશે વાવાઝોડું કે આવવાનું જ નથી.
એ વાવાઝોડું હું નતો, હું આ સરપ્રાઈઝ દઉં.
વરુણદેવ ક્રોધિત થયા હશે, વરુણદેવ ક્રોધિત થયા છે, બીજું કાંઈ ના હોય. તો ભાઈ હાલો મળીએ. તમારા ગામમાં વરસાદને વાવાઝોડું કેવું છે એ કહેજો. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો એ પણ ખાસ કોમેન્ટમાં કહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.